Welcome back to my channel ચકુની રસોઈમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું એકદમ ગરમ ગરમ બ્રેડ પકોડાની રેસીપી. અત્યારે ચાલે છે ચોમાસું, એટલે કે વરસાદની સિઝન, અને આવી સિઝનમાં કંઈક ચટપટું, કંઈક ગરમ ગરમ, કંઈક ફ્રાય કરેલું ખાવાની એક અલગ જ મજા છે. જેમ કે ભજીયા લઈ લો કે પછી બ્રેડ પકોડા. તો આજે મેં વિચાર્યું કે એમને તમારા માટે બ્રેડ પકોડાની રેસીપી શેર કરું, જે એકદમ થોડી આપણે અલગ અને યુનિક રેસીપી રીતે બનાવવાના છીએ. તો સૌથી પહેલાં આપણે એના માટે લઈ લઈશું બહુ બધા બટાકા, એટલે કે મેં કમસે કમ 500 ગ્રામ બટાકાને મેં બાફી લીધા છે. હવે આપણે આને સરસ રીતે ક્રશ કરી લઈશું અને સાઈડમાં આપણે એક પેન લઈશું. હવે એ પેનમાં આપણે 2થી 3 ટીસ્પૂન આપણે ઓઇલ એડ કરીશું. ઓઇલ થોડું ગરમ થઈ જાય એટલે એડ કરીશું આપણે રાઈ, જીરું અને હિંગ. રાઈ અને જીરું થોડી આપણી તતડી જાય છે એના પછી એડ કરીશું આપણે લસણ, આદુ અને મરચાંની પેસ્ટ. એકદમ સરસ રીતે એને બારીક પેસ્ટ બનાવી દીધી છે અને હવે આપણે આને થોડી ફ્રાય કરવાની છે, એટલે કે આપણે થોડી સોટે કરવાની છે જ્યાં સુધી આદુ અને લસણ પ્રોપર કૂક ન થઈ જાય, એટલે કે કાચું ન લાગે ત્યાં સુધી. 1થી 2 સેકન્ડ માટે આપણે સરસ રીતે આને મિક્સ કરી લઈશું ઓઇલની અંદર. અને હવે આપણે એડ કરીશું આની અંદર બટાકા, જે આપણે ઓલરેડી ક્રશ કરીને રાખ્યા હતા. હવે આ બટાકાને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું ઓઇલ અને જીરા સાથે, જેના કારણે આપણો આ જે મસાલો છે એકદમ પરફેક્ટ રેડી થાય. આપણે વધારે કૂક કરવાની જરૂર નથી, બસ એક નોર્મલી આપણે એક ટચ આપવાનો છે, એટલા માટે થોડું મેં એડ કર્યું છે હળદર, જેના કારણે એનો કલર સરસ આવશે. હવે એડ કરીશું આપણે સ્વાદ અનુસાર મીઠું. મીઠા વગર આપણા બ્રેડ પકોડા અધૂરા છે. બસ આ બે જ વસ્તુ એડ કરવાની છે, બીજું કાંઈ એડ કરવાની જરૂર નથી. આ બે વસ્તુથી જ આ જે મસાલો આપણે રેડી કરી રહ્યા છે એકદમ સરસ ચટપટો રેડી થવાનો છે. થોડું મિક્સ કરી લીધું છે એટલે હવે આપણે એડ કરીશું આની ઉપર મીઠા લીમડાના પાન, જે મેં થોડા એને ચોપ્ડ કરી દીધા હતા, એના કારણે એનો ટેસ્ટ પણ સરસ આવશે અને એનો લુક પણ સરસ આવશે. હવે એડ કરીશું થોડા આપણે ધાણા, કેમ કે થોડી ગ્રીનરી વગર આપણા બ્રેડ પકોડા એકદમ અધૂરા છે અને હેલ્ધી પણ છે, તો એટલે આપણે બહુ બધા ધાણા એડ કરી દીધા છે. હવે થોડું આપણે મિક્સ કરી દઈશું. હવે આ સ્ટેજ ઉપર આપણે એડ કરીશું અડધી ચમચી જેવી ખાંડ અને એક લીંબુનો રસ આપણે નીચોડીને આની અંદર એડ કરી દઈશું. આ બંનેને વસ્તુના કારણે જે આ મસાલો છે એકદમ સરસ ટેસ્ટી રેડી થવાનો છે. હવે સરસ રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમને આપણે ઓફ કરી દઈશું અને આ મસાલો થોડો ઠંડો કરવા માટે મૂકી દઈશું. તો દેખો, સરસ મજાનો આપણો મસાલો એકદમ રેડી થઈ ગયો છે અને એકદમ સરસ સૂકી ભાજી રેડી થઈ ગઈ છે. હવે સાઈડમાં આપણે એક તપેલી લઈશું, એની અંદર એડ કરીશું આપણે બેસન, મીઠું અને અજમો. અજમાને થોડો ક્રશ કરીને નાખીશું, જેના કારણે એનો ટેસ્ટ સારો આવશે. હવે હળદર એડ કરીને પાણીથી આપણે સરસ રીતે આનો ગોલ રેડી કરવાનો છે. બહુ લિક્વિડી બી નહીં અને બહુ થીક પણ નહીં. હવે સાઈડમાં થોડી બ્રેડ લઈ લઈશું, એની ઉપર આપણે મિન્ટ ચટણીને સરસ રીતે આપણે સ્પ્રેડ કરી લેવાની છે. જ્યાં સુધી મિન્ટ ચટણી સ્પ્રેડ થાય છે ને ત્યાં સુધી જો વિડીયો પસંદ આવ્યો હોય ને તો પ્લીઝ લાઇક કરી લો અને ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. હવે જે બટાકાનો માવો છે એ આપણે આવી રીતે આને ઉપર સ્પ્રેડ કરવાનો છે. થોડી વધારે ક્વોન્ટિટીમાં માવો લેવાનો છે, જેના કારણે આપણે જે બ્રેડ પકોડા છે ને એકદમ ટેસ્ટી લાગવાના છે. તો આવી રીતે બસ આપણે બધા બ્રેડ પકોડાની ઉપર જે બટાકાનો માવો છે સરસ રીતે આવી રીતે સ્પ્રેડ કરી લીધો છે અને એના પછી એની ઉપર આપણે એક બીજી બ્રેડની સ્લાઇસ એડ કરીશું. હવે આ જે આપણે બેટર રેડી કર્યું હતું બેસનનું, એની અંદર આને આપણે કોટ કરીશું અને ગરમ ગરમ તેલની અંદર આપણે આને ધીમા તાપે ફ્રાય કરીશું. ધીમા તાપે ફ્રાય થાય છે ત્યાં સુધી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને હા, કમેન્ટમાં જણાવવાનું ના ભૂલતા કે તમને મારા વિડીયો કેવા લાગે છે. તો સરસ મજાના બ્રેડ પકોડા આપણે રેડી છે. વરસાદની સિઝનમાં આવા ગરમ ગરમ બ્રેડ પકોડા સર્વ કરો લીલી ચટણી સાથે, સોસ સાથે, ખૂબ જ ટેસ્ટી લાગે છે અને કંઈક અલગ જ મજા આપે છે. હવે અમે એન્જોય કરવાના છે ગરમ ગરમ બ્રેડ પકોડા. તમે પણ તમારા ઘરે બનાવો અને પ્લીઝ કમેન્ટ સેક્શનમાં જણાવવાનું ના ભૂલતા કે તમારા બ્રેડ પકોડા કેવા રેડી થયા. તો હવે મળીએ આપણે નેક્સ્ટ ચટપટી બીજી વાનગી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય મહાકાલ. આવી જ નવી ચટપટી રેસીપી માટે પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.